નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું છે. તો મગફળી છે એ આપણે લગભગ બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન આવતો હોય કે આપણી મગફળી પીળી પડે છે તો તેના માટે આપણે શું કરવું, બરોબર? તો આજે આપણા વિડીયોમાં સંપૂર્ણ એ જ માહિતી આપશું અને ખાસ કરીને એ માહિતી આપશું કે મગફળી પીળી પડવાના ઘણા બધા કારણો હોય, તો આપણે આપણી મગફળી કઈ રીતે પીળી પડી છે તો એ કઈ રીતે જાણી શકાય, તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપશું અને તેના ઉપાય માટે આપણે શું કરવું તેની પણ માહિતી આપણે અહીંથી આપશું. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચતી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન છે, એના ઉપર ક્લિક કરી દો એટલે અવનવા જે આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો આપના સુધી પહોંચતા રહે. અને એ આપણે વિડીયો ચાલુ કરીએ પહેલાં ખેડૂત મિત્રો આપણે એક એક્ટિવિટી કરીએ કે આપણે જે મગફળી છે તો એ આપણી મગફળી પીળી પડે છે કે નહીં એ તમે કોમેન્ટ બોક્સમાં લખો. અને બીજું કે માનો કે આપણી જે મગફળી કેટલા દિવસની થઈ છે એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. એટલે શું આપણે આઈડિયા આવે કે આપણે અત્યારે જેટલા ટૂંકમાં ઓડિયન્સ છે, જેટલા ખેડૂત મિત્રો આપણી ટૂંકમાં વિડીયો જોવે છે તો તેની મગફળી અત્યારે કેવડા ટૂંકમાં સ્ટેજમાં છે, બરોબર? તો હવે આપણે વાત કરીએ કે એના પહેલાં કારણોની વાત, કે મગફળી પીળી પડવાના કારણો શું છે અને એ આપણે કઈ રીતે એના સિમ્ટમ્સ હોય કે એને કઈ રીતે આપણે જોઈ શકાય કે આ ટૂંકમાં પીળી પડે છે તો એ આપણે આના ખામીના લીધે પડતી હોય. તો સૌ પ્રથમ તો એ કે જે મગફળી છે એ નીચેના ભાગથી ઉપરના ભાગ તરફ પીળી પડતી હોય, બરોબર? ને એવા પ્રકારના સિમ્ટમ્સ હોય ને તો એ આપણે નાઇટ્રોજનની ખામીના લીધે હોય કે જે ઉપરના નવા પાંદડા આવતા હોય ને એ લીલા હોય અને જે નીચેના પાંદડા હોય ને આપણે જે જૂના એ છે એ આપણે પીળા પડતા હોય. તો એ શેના કારણે થતું હોય? તો કે એવા જો એવી રીતે મગફળી પીળી પડતી હોય તો એનું કારણ શું? તો કે એમાં આપણા ટૂંકમાં મગફળીમાં નાઇટ્રોજનની ખામી છે એવો આપણે જોઈ શકાય, બરોબર? એના પછી આપણે વાત કરીએ કે મગફળીના ઉપરના પાંદડા પીળા છે, જે નવા આવતા હોય એ પાંદડા પીળા હોય અને જે નીચેના પાંદડા છે એ લીલા કલરના હોય, બરોબર? તો એવા સમયગાળામાં આપણે સમજવાનું કે આપણી મગફળીમાં સલ્ફર તત્વની ખામી છે. ઉપરના પાંદડા પીળા અને નીચેના પાંદડા છે એ લીલા કલરના હોય, બરોબર? જે નવા ટૂંકમાં નાના નાના પાંદડા આવતા હોય એ પીળા હોય તો એમાં સલ્ફરની ખામી હોય. પછી ફેરસની ખામી. ફેરસની ખામી કઈ રીતે ખબર પડે? કે જે ટૂંકમાં આપણા પાંદડા છે તો પાંદડાની જે નસ હોય ને વચ્ચેની એ લીલા કલરની હોય અને નસ સિવાયનો ટોટલી જે આખે આખું પાંદ છે, બરોબર, કિનારીને બધું એ પીળા કલરનું થઈ જાય. તો એવા પાંદડામાં ટૂંકમાં એવા સિમ્ટમ્સ હોય ને તો આપણે સમજવાનું કે આપણી મગફળીમાં અત્યારે ફેરસ તત્વની ખામી છે. હવે તેના સિવાય આપણે કઈ રીતે મગફળી પીળી પડતી હોય? તો કે માનો કે વધારે પડતો વરસાદ પડતો હોય, પછી અમુક ઘણા બધા ખેડૂત મિત્રોની જે જમીન છે એ વધારે પડતું પાણી સંગ્રહ કરતી હોય, બરોબર? તો એવા લોકોને ટૂંકમાં જે પાણી વધારે સંગ્રહ કરતી હોય તો એવા સમયગાળામાં પણ આપણે એવી પરિસ્થિતિમાં પણ આપણે જે મગફળી છે એ પીળી પડવાના ચાન્સ વધારે રહેતા હોય. તો આ બધા છે એના કારણો કે ભાઈ આ સિમ્ટમ્સ છે અને આ ટૂંકમાં એના આ રીતે આપણે ખબર પડે કે આ તત્વોની ખામી છે. તો હવે આપણે આના ઉપાય માટે આપણે શું કરવું? તો ઉપાયમાં આપણે ઉપરથી માનો કે છંટકાવમાં વાત કરીએ તો કે આપણે એક તો ફેરસ સલ્ફેટ છાંટી શકીએ. હવે ફેરસ સલ્ફેટ છે એ આપણે હીરાકસી જે કહી તો એ આપણે એનો છંટકાવ કરીએ તો એમાં આપણે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે અને તરત પાછા માનો કે ઘણીવાર શું થાય કે આપણે છંટકાવ કર્યા પછી થોડાક દિવસ થાય ને તો પાછી પીળી પડી જાય. હું અહીં તમને ઘણા બધા ફોર્મ્યુલેશન કહીશ કે આ બધા માર્કેટમાં ફોર્મ્યુલેશન મળતા હશે, પણ એમાં છેલ્લે આપણે એક વાત કરશું કે એ ફોર્મ્યુલેશન આપણે છંટકાવ કરશું તો એમાં ટૂંકમાં લાંબા સમયનું આપણે રિઝલ્ટ મળે. રિઝલ્ટ બધામાં મળશે, પણ જે લાંબા સમયનું રિઝલ્ટ મળશે એ પણ આપણે આમાં જણાવશું. તો તેના પછી આપણે વાત કરીએ કે બીજું કયું કોમ્બિનેશન આવે, તો કે ferrous sulphate plus citric acid plus amino acid, આ ત્રણેયનું કોમ્બિનેશનવાળું એક ફોર્મ્યુલેશન માર્કેટમાં આવે. તો એ પણ આપણે માનો કે છંટકાવ જ્યારે કરીએ તો એમાં પણ આપણે સારામાં સારું પરિણામ મળે. પણ જ્યારે સૂર્યપ્રકાશ પાછો આવે તો વધારે સમયગાળો થાય તો તે પછી પાછી ઘણીવાર પાછી મગફળી છે એ પીળી પડવાના ચાન્સ રહેતા હોય. તેના પછી આપણે વાત કરીએ કે ફેરસ એમોનિયમ સલ્ફેટ. જે ફેરસ એમોનિયમ સલ્ફેટ આવે તો એમાં જો ફેરસ આવી ગયો એટલે ફેરસની આપણે જે ખામી છે એ આપણે એમાંથી નિવાડી શકાય. પછી એમોનિયમ સલ્ફેટ એટલે કે સલ્ફર આવે અને નાઇટ્રોજન આવે, એટલે કે આ ત્રણે ત્રણ તત્વોની આપણે આ ટૂંકમાં ફોર્મ્યુલેશનમાં આપણે ઉપયોગ કરી તો એમાં આપણે એની ટૂંકમાં ખામી છે એ પૂરતી કરી શકીએ. તો આ ફોર્મ્યુલેશનનો પણ આપણે ઉપયોગ કરી શકાય, આ સારું છે. તેના પછી આપણે વાત કરીએ કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ. હવે આ ફોર્મ્યુલેશન છે ને એ આપણે લાંબા ગાળાનું રિઝલ્ટ મળે. કેમ? તો કે એમાં એક તો ફેરસ આવે પ્લસ મેગ્નેશિયમ સલ્ફેટ કીધું એટલે મેગ્નેશિયમ આવે અને પ્લસ સલ્ફર આવે. હવે જે મેગ્નેશિયમ આવે ને એ મેગ્નેશિયમ તત્વ શું કરશે કે આપણા જમીન, આપણે માનો કે જે મગફળી છે તો એમાં જે આપણે હરિતદ્રવ્ય બનાવવાનું કામ છે એ ચાલુ રાખશે આપણા જે પાંદડા છે. એટલે હવે હરિતદ્રવ્ય બનવાનું જે કામ ચાલુ હોય તો એના કારણે શું થાય કે આપણી મગફળી છે એ લાંબા સમય સુધી લીલી રહી છે. હરિતદ્રવ્ય બને એટલે આપણી મગફળી છે એ પીળી પડે નહીં. એટલે જે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ આવે એ આપણે ઉપયોગ કરી તો તેમાં સારામાં સારું પરિણામ રહે અને આપણે લાંબા ગાળાનું પરિણામ રહેતું હોય છે. એટલે તમે કોઈ પણ માનો કે તમારા નજીકના એગ્રો સેન્ટરમાંથી ક્યાંય માનો કે આ ફોર્મ્યુલેશન મળતું હોય, કોઈ પણ તમે સારી કંપની વાપરી શકો છો. તેના પછી આપણે વાત કરીએ તો કે EDTA form, ferrous આવે 12%, બરોબર? તો એ EDTA ફોર્મમાં આવે, એ પણ આપણે 15થી 20 ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે રાખવાનું અને ઉપરથી છંટકાવ કરી તો તેમાં પણ આપણે સારામાં સારું પરિણામ મળશે. ને આ જે આપણે વાત કરી ferrous magnesium sulphate, ferrous ammonium sulphate, ferrous sulphate, તો આ બધાના પ્રમાણ શું રાખવાના? તો એ બધાના પ્રમાણ આપણે છે એ 100 ગ્રામ પ્રતિ 15 લીટરના પંપ ટૂંકમાં આપણે એનું પ્રમાણ છે એ પંપ ટૂંકમાં એ રીતે આપણે પ્રમાણ રાખીને આપણે છંટકાવ કરીએ તો આપણી જે મગફળી પીળી પડે છે તો તેમાં સારામાં સારું પરિણામ મળે. પરંતુ આ છંટકાવ કરતી વખતે આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે ટૂંકમાં આ છંટકાવ કર્યો હોય તો આની સાથે કોઈ પણ જંતુનાશક દવા છે કે ફૂગનાશક દવા છે એ આપણે ભેગી મિક્સ કરવાની નહીં, નકર આપણે આનું રિઝલ્ટ મળશે નહીં. આ એકલી જ છંટકાવ કરવાની દવા, બરોબર? એટલે કે જે આપણી પીળી પડે એમાં સારામાં સારું પરિણામ મળે. અને આ ખાસ કે બીજું એક વસ્તુને આપણે ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે આનો છંટકાવ કરતા હોય ને આ ટૂંકમાં દવાનો, ત્યારે ખાસ કરીને આપણે એને જ્યાં એકવાર દવા લાગી ગઈ છે ત્યાં પાછી બીજી વાર ન આવે ને એવી ખાસ કાળજી રાખવાની. કારણ કે જો એકને એક જગ્યાએ બીજી વાર જે દવા એ પડશે ને તો આપણે જે મગફળીના પાંદડા છે ને એ બળવાની ચાન્સ વધી જાય, એટલે બર્નિંગ ઇફેક્ટ આવે. એટલે આ એક વસ્તુની ખાસ કાળજી રાખવાની. તો મિત્રો, આપણે અત્યારે આ વાત થઈ મગફળીના જે પાન પીળા પડતા હોય તો એના કારણો શું છે, કયા કયા કારણોથી થાય, કયા તત્વની ખામી આપણે કઈ રીતે જાણવી એના વિશેની વાત. અને ઘણા બધા વિસ્તારમાં માનો કે આપણે ગુજરાતમાં જોઈ તો અત્યારે ભૂંડ અને રોજનો ત્રાસ છે, બરોબર? આપણા જે ખેતરને રંજાડતા હોય તો એના માટે આપણે કઈ દવા છાંટવાની વાત કરીએ તો કે એનિમેટ કરીને દવા આવે છે, એ હું નીચે ટૂંકમાં તમને નંબર આપી દઈશ, તો તમારી પરચેસ કરવી હોય તો એમાં તમે કોન્ટેક્ટ કરજો અથવા વધારે માહિતી ત્યાંથી મળશે. અને એ આપણે દવાનો છંટકાવ 25 ml પ્રતિ પંપના પ્રમાણથી આપણે છંટકાવ કરી દઈએ એટલે જે આપણે માનો કે રોજ છે, ભૂંડ છે, કોઈ પણ જંગલી પ્રાણી આપણા પાકને નુકસાન કરતું હોય તો એનાથી આપણે બચી શકીએ, ટૂંકમાં આપણા પાકને આપણે બચાવી શકીએ. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરજો અને ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ હજી સુધી આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના પર ક્લિક કરી દેજો, એટલે અવનવા જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો આપણા સુધી પહોંચતા રહે. આભાર. જય જવાન, જય કિસાન.